નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં મધ્યમાં બિરાજમાન દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે ત્રણ મૂર્તિઓની જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, એ ત્રણ મૂર્તિઓ જે ખરી, એટલે કે સાંઈબાબા, અન્નપૂર્ણા માતા અને દત્તાત્રેય ભગવાનની આ ત્રિમૂર્તિ જે ખરી, એનો આજે ચૌદમો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ચૌદમા પાટોત્સવની અંદર સવારથી જ યજ્ઞની શરૂઆત કરવામાં આવી છે, તો સાંજ દરમિયાન મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય દેવેશ્વર. આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ જે અતિ પૌરાણિક છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં સન બે હજાર બારમાં ત્રણ મૂર્તિની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી, જેમાં સાઈનાથ મહારાજ, દત્તાત્રેય ભગવાન અને અન્નપૂર્ણા માતા. અને જે પ્રતિમા છે બે હજાર બારમાં જે પ્રતિષ્ઠા થઈ હતી તે દર વર્ષે એમનું પાટોત્સવ ઉજવવામાં આવે છે. જે આ વર્ષે આજ રોજ અઠ્ઠાવીસ તારીખના રોજ બુધવારના રોજ દેવેશ્વર મહાદેવ મંદિરમાં ચૌદમો પાટોત્સવ ત્રણ મૂર્તિનો ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં આ વર્ષે લક્ષ્મીનારાયણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સવારથી ભક્તો દર્શન કરે છે અને દર વર્ષે જે યજમાન લોકો પૂજામાં બેસે છે તે બીજા યજમાન અને બધા જ જેટલા બી ભક્તો છે નવસારીમાં આવીને લાભ લે છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ દેવેશ્વર મહાદેવ મંદિરમાં આ લક્ષ્મીનારાયણ યજ્ઞ પછી સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે આપણે નવસારીમાં જે બી ભક્તો છે એમને દેવેશ્વર મહાદેવ મંદિરમાં આજે જે દેવેશ્વર ધામ તરીકે ઓળખાય છે ત્યાં જ બધા જ ભક્તોના દર્શન થાય એવી ભાવના સાથે આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૌદમો પાટોત્સવ ધૂમધામથી ઉજવી રહ્યા છે. જય દેવેશ્વર.
તો પૂજારીશ્રીના જણાવ્યા મુજબ નવસારીનું સૌથી જૂનું જાણીતું સ્વયંભૂ અને પ્રખ્યાત દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે ત્રણ દેવતાઓની સ્થાપના કરવામાં આવી હતી અને તે ત્રણ દેવતાઓની સ્થાપનાને લઈ અને આજરોજ ચૌદમો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેની અંદર ભક્તો રંગે ચંગે ભાગ લઈ રહ્યા છે અને એક ભક્તિમય વાતાવરણ બનવા પામ્યું છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.